કોઈનું.
હા હા.
એટલે મારા ઉપરથી કહું કે શબ્દ પારખ અમરસિંહ ભગત બાપુ એવું નામ દઈ શકાય?
હમ. ન દઈ શકાય.
ન દઈ શકાય ને. તો અમુક અમુક અત્યારે મેં એવા ઓડિયા જોવું ને
હમ
તે એવા નામ દે કે શબ્દ પારખ ગુરુ બાપુ એમ.
હમ.
એટલે મેં કીધું બાપુને પૂછ્યું, આ પ્રશ્ન આ કઈ રીતે પ્રશ્નનો જવાબ થાય એમ.
એના હું કહું, ખાલી બંખા ડફ ડંફાસ ખોટી મારતા હોય શબ્દ પારખ.
હા એમ.
જેને શબ્દની પારખ થઈ જાય ને, શબ્દ કેટલાય છે. આ બાવન બાવન અક્ષરી શબ્દ કહેવાય, સુરતાને શબ્દ કહેવાય છે, સોહમ શબ્દ કહેવાય, ઓહમ શબ્દ કહેવાય, આત્માને શબ્દ કીધો છે, આત્મપ્રકાશ સ્વરૂપ છે, પરમાત્માને શબ્દ કીધો છે, બરાબર.
હમ. હા હા હા
પછી આગળ વધતા વધતા શબ્દ નથી રહેતો તો પારખ છે નહીં કરવી,
હા એમ.
શબ્દ ઉડી જાય છેલ્લે તો.
હા
બાકી કોઈને નામ રાખવું હોય કે અમે શબ્દ પારખી છે તો એનું શું કહેવાય, એનું શું એનું શું ઘણા એમ કહે કે અમે આત્મા અનુભવી છે, આત્મજ્ઞાની છે, અમને પરમાત્માનો અનુભવ અનુભવ થઈ ગયો છે, જેને આત્માનો અનુભવ થઈ જાય, પરમાત્માનો અનુભવ થઈ જાય.
હા
હવે એ બોલી જ નથી શકતો.
હા
એટલે એ બધી વાતો છે, જગતને ફસાવાના ધંધા છે કે અમે શબ્દ પારખી છે એમ
હા.
ન કહેવાય. અમે શબ્દ પારખી બાપુ એવું કોઈ બોલે?
હું એમ કહું કેવાય.
ચોસાઠ શબ્દ મારા ગુરુએ ગણ્યા હતા.
હમ હમ
ચોસાઠ ચોસાઠ શબ્દોની અંદર ઓમકાર શબ્દ એક જ કલ્યાણકારી છે.
હમ.
સોહમ મુક્તિને સોહમ છે ને આત્મા જ છે, ઓમ છે પરમાત્મા છે.
હા
હું એ વાત કરું તો નથી કે આત્મા એક નાનો પ્રકાશ છે અને પરમાત્મા અનંત પ્રકાશ છે.
હા
અનંત પ્રકાશ એ જ ઓમકાર સ્વરૂપે છે અને નાનો પ્રકાશ છે આત્મા સ્વરૂપે છે.
હા હા.
બાકી કોઈ શબ્દ પારખી અમે છે એવું દાવો કરતા હોય તો એ એનું નવટંકી કહેવાય.
હમ.
શબ્દ પારખી બની જાય. શબ્દ એક જ છે સાચો, અખિલ બ્રહ્માંડમાં જે અખંડ શબ્દ છે એની જેને પરખ થઈ ગઈ તો શબ્દ શબ્દ અલગ થયો, પરખ કરનારો અલગ થયો કે નહીં?
હા હા.
તો એ પરખ કરનારો કોણ એમ કે ભાઈ અમે આ શબ્દને પારખ કરી છે, તો શબ્દની પરખ કરનારી સુરતા છે.
હમ. હા.
તો સુરતા શબ્દની પરખ કરી કે આ જ શબ્દ છે, પછી એ શબ્દને સુરતા છોડે જ નહીં કોઈ દિવસ.
હમ. હા
સુરતાને પરખ થઈ ગઈ કે સાચો અખંડ શબ્દ છે, પછી એ કોઈ દિવસ એ પાછી આવે જ નહીં ને એ શબ્દની અંદર હમાઈ જાય.
હા હા.
તો આમ વાત છે.
હમ.
અખંડ શબ્દ મીરાબાઈ નથી કહેતા?
હા.
મીરા કહે એવા વરને વરીને હું શું કરું, જે આજે જન્મે ને કાલે મરી જાય, વરું તો મારા ગિરધર ગોપાલને મારો ચૂડલો અમર થઈ જાય.
હમ.
ગિરધર ગોપાલ ગોપાલે અખંડ શબ્દ તરફ ઇશારો કર્યો છે. જે શબ્દ
પણ એવા પણ મને એવું થોડુંક એમ કે કોક એવા ગુરુ ને તો કઈ જ ન કે ને મારો ગુરુ ગાંડો એમ.
ન કહી શકાય. કોને? ગુરુને.
હે.
ગુરુને મારો ગુરુ ગાંડો હોય એટલે ગાંડાના પાસે બે પ્રકાર, એક કર્મથી ગાંડો હોય, એક ભક્તિમાં ગાંડો હોય.
હમ.
એની હું વાત કરું છું કે એક કર્મથી ગાંડો હોય, રોડમાં હાલ્યો જતો હોય, વાં વાંહેથી હોરન મારતી હોય ગાડીઓ તો એ સાઈડમાં હટી જાય.
હમ.
પણ ભક્તિમાં જે ગાંડો થયેલો એને ખબર ન હોય, હોરનનો અવાજ ન આવે. હોરનનો અવાજ આવે ને તો એની અંદરથી એને એ શબ્દ જ સંભળાતો હોય, અખંડ શબ્દ જ.
હા.
સર્વત્ર અખંડ જ શબ્દ એને સંભળાય.
હા.
હોરન મારો તોય હું, કોઈ અપશબ્દ બોલે તોય હું, કોઈ એની વાહવાહી કરે તોય હું, કોઈ નિંદા કરે તોય હું, એને એવું એ એનો પેલો એક જ શબ્દ સંભળાય.
હમ.
બધી ચારે બાજુ એ સર્વવ્યાપક જે શબ્દ છે એ જ ઓમકાર છે. કોઈ પણ ચકલા બોલે તો એમાં એને ઓમકાર જ લાગે.
હમ.
કોઈ પણ બોલે, ચકલા બોલે, પશુઓ બોલે, મનુષ્ય બોલે, કોઈ પણ પ્રકારના શબ્દો સર્વત્ર એને ઓમકારનો જ શબ્દ સંભળાય.
હા.
એને કહેવાય ઓમકાર સ્વરૂપ. હવે ઓમકાર શબ્દ સંભળાય તો ઓમકારનું જે સ્વરૂપ છે એનું પ્રકાશ સ્વરૂપ હોત છે, અને ઓમકાર જ બધાય સંભળાય એક જ શબ્દ, તો શબ્દ અલગ થયો ઓમકાર, અને સાંભળનારી સુરતા અલગ થઈ ને.
હમ. હમ.
સાંભળનારો કોઈક હોય ને, શબ્દ એક સંભળાઈ રહ્યો હોય તો સાંભળનારો બીજો હોય કે નહીં, બરાબર?
હા.
એટલે સુરતા શબ્દને સાંભળે છે.
હા.
સુરતા શબ્દને સાંભળતી સાંભળે જ્યારે સુરતા સ્વયં શબ્દ સ્વરૂપ બની જાય છે, ત્યાં પછી સમય નથી પહોંચી શકતો, ત્યાં કાળ નથી પહોંચી શકતો.
હમ.
એ સુરતા શબ્દની અંદર હમાઈ ગઈ.
હમ. હમ.
સુરતા શબ્દની અંદર હમાઈ જાય પછી સ્વયં એ શબ્દ સ્વરૂપ બની ગયા.
હમ.
જ્યાં સુધી સુરતા શબ્દને સાંભળતી હોય ત્યાં સુધી અલગ છે કે હું શબ્દ પારખી સૌ એવું, તો શબ્દ અલગ થયો, પરખ કરનારો જુદો થયો, પરખ કરનારો કોણ?
હમ. હમ.
તો એ અલગ થયો ને.
અલગ જ થયું.
એ શબ્દમાં હમાણો ન કહેવાય.
હમ.
શબ્દ પારખ પરખવાથી શું થાય? શબ્દની પારખ કેમ કરવી, કેમ થાય? શબ્દનું પારખ તો શબ્દ તો એક પ્રકાશ સ્વરૂપ છે, તો પ્રકાશ તો અનંત પ્રકાશ પરમાત્મા છે, એની એની કઈ રીતે પરખ કરી શકે?
હા. હા.
અંજાઈ જાય પોતે. એટલે તો એટલા માટે તો ભગવાન કૃષ્ણે દિવ્યને અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપી હતી
હા.
કે દિવ્ય દ્રષ્ટિથી તું મારું સ્વરૂપ જોઈ શકે વિરાટ, નગર તું આંધળો થઈ જાય, ચામડા નાખ્યું ન દેખાય.
હા.
દિવ્ય દ્રષ્ટિએ જ આત્મજ્ઞાન.
હા.
આત્મજ્ઞાન થયા પછી જ એને પરમાત્મ જ્ઞાન થયું હતું. તો ફરી પાછો અર્જુન કેમ યુદ્ધમાં આવી ગયો? તો ત્યારે ભગવાને ભગવાને એની પાસે દિવ્ય દ્રષ્ટિ પાછી લઈ લીધી.
હા. હા.
કારણ કે દિવ્ય દ્રષ્ટિ એટલા માટે પાછી લીધી કે એને યુદ્ધ કરાવવું, અધર્મનો નાશ કરાવવો હતો, ધર્મનો વિજય કરાવવો હતો.
હા. હા.
એ ધર્મ અધર્મનું યુદ્ધ હતું. જે લડાઈ થઈ ને મહાભારતની યુદ્ધ અસલમાં ધર્મ અધર્મનું હતું, કોઈ હસ્તિનાપુર માટે નહોતું.
હા. હમ. હમ.
હવે હસ્તિનાપુરને પાંડવોને ક્યાં જરૂર હતી? સ્વયં જેની સાથે ભગવાન સ્વયં પોતે હતા એને હસ્તિનાપુર શું લેવા દેવા?
કાંઈ લેવા દેવા નતા.
હા, પણ એ દિવ્ય દ્રષ્ટિ ભગવાને પાછી લઈ લીધી. પરમાત્મા દિવ્ય દ્રષ્ટિ આપી શકે અને પરમાત્મા દિવ્ય દ્રષ્ટિ પાછી લઈ શકે, એનું જ નામ પરમાત્મા કહેવાય.
હા. હા. હમ.
નથી કોઈ પૂછ્યું કે ભાઈ કોઈ રાજાએ એના પ્રધાનને પૂછ્યું કે ભાઈ પરમાત્મા શું કરે છે?
હમ.
તો એને એની છોકરીને કીધું, એની છોકરીને પછી ગઈ રાજમહેલમાં અને પરમાત્મા શું કરે તમારે જાણવું રાજાને? કે પ્રધાનની છોકરી કે હા, કે તમે થોડીક વાર હેઠા ઉતરી જાઓ સિંહાસન ઉપરથી.
હમ.
હેઠા ઉતરી ગયા. પછી કે મને બેહવા દ્યો. તો એ છોકરીને બેહાડી કે અત્યારે હું રાજા છું, તમે અત્યારે મારી પ્રજા છો.
હમ. હા લ્યો. હા.
તો રાજાને રંક અને રંકને રાજા આ કરે એનું જ નામ પરમાત્મા,
હા. પરમાત્મા.
એને જ પરમાત્મા કહેવાય.
હમ.
તો પરમાત્મા ધારે એ બધું કરી શકે, દિવ્ય દ્રષ્ટિ આપી શકે ને દિવ્ય દ્રષ્ટિ પાછી લઈ શકે.
હા.
પરમાત્માની કૃપા વગર આપણે કહીએ છીએ ને કે પરમાત્માની કૃપા વગર એક પાંદડું હલતું નથી,
નથી હલતા, સાચી વાત.
તો આ બે પાંચ મણની કાયા ક્યાંથી હલી શકે? એક પાંદડું ન હલતું હોય, પાંદડું પરમાત્માની કૃપા વગર ક્યારે નથી હલતી. પરમાત્મા દ્વારા જ આ પવન આવે છે, બરાબર?
હમ.
જેમ કે પહેલાં આકાશ તત્વ, પહેલાં ત્રણ ગુણ બનાવ્યા, ત્રણ ગુણમાંથી પછી ત્રણ ગુણ દ્વારા આકાશ તત્વ બનાવ્યું, પછી વાયુ તત્વ અને પછી અગ્નિ તત્વ, પછી જળ તત્વ અને પછી પૃથ્વી તત્વ.
હમ.
એમાં વાયુ તત્વ આવ્યો ને, તો એ પરમાત્માની કૃપા હોય તો જ આ વાયુ વાયુ ચાલે છે.
હમ. હમ.
એની કૃપા ન હોય તો વાયુ ઊભો રહી જાય, વાયુ ઊભો રહી જાય તો પાંદડું ન હલે ને.
હમ. નો ચલે ને.
હા, પછી પરમાત્માની કૃપા થઈને વાયુને ફરી પાછો રિલીઝ કરે, છૂટો કરે તો બધે પાંદડે હલવા માંડે.
હમ.
એટલે સરવાળે બધું કરનારો પરમપિતા પરમાત્મા છે.
હમ.
પરમાત્મા સિવાય કોઈ બીજું મોટું છે જ નહીં.
હમ.
પરમાત્મા એક જ છે, અખિલ બ્રહ્માંડમાં એક જ છે. નરસિંહ મહેતા કહે છે ને એમ, અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે, પણ આવી જ એની દ્રષ્ટિ થઈ જાય એને સર્વત્ર પરમાત્મા પરમાત્મા દેખાય.
હા. હમ. હમ.
બાકી સર્વત્ર પરમાત્મા છે, કણકણમાં છે, સ્થાવર જંગમ અણુ અણુમાં બધે પરમાત્મા છે. આપણે આ બોલીએ છીએ, પણ નક્કી કરવું અને બોલવું એમાં જમીન આસમાનનો ફરક છે.
હા. હા.
મને આત્માની ઓળખાણ થઈ ગઈ, મને શબ્દ પ્રગટ થઈ ગયો, મને પરમાત્માની ઓળખાણ થઈ ગઈ, મને આત્માનુભવ થઈ ગયો, એ બોલવાનું છે ખાલી.
હા.
જેના અનુભવ થઈ જાય, પ્રગટ થઈ જાય, જોતો સાંભળતો બોલતો બંધ થઈ જાય.
હા.
બોલે ક્યાંથી? હું નથી ઘણી વાર કહેતો કે મૂંગીને સપનું આવ્યું કહે કોને, કહેવા જેવું છે જ નહીં.
હા, કેને કીએ. હા.
એના જેવી વાત છે. અને જે કહે છે ને એ માણસોને ફસાવવાના ધંધા છે.
હા. હા.
કેમ કહેતા હતા કે આંગળી મૂકીને બતાવી, એના જેવું.
હા, એવા ધંધા કરવા વાળા.
હમ
એને કાંઈ નથી ખબર તો આપડે દેખાડી હતા પેલા આંગળી કઈ કે આંગળી મેં કે તમે આપડે જોવા અમુક અમુક આ રહ્યા ને હોરા પાડે એ હલવી જાય.
એટલે તો કહું છું ઘણી વાર કે બાવન અક્ષરી શબ્દોની ઝાડ પાથરીને મુક્તિ મોક્ષના દાણા નાખીને ભોળા પરાડાને ફસાવી લ્યો, બીજું કાંઈ નથી.
હા. પણ આમાં તો તેને પૂર્વની કમાઈ હોય, એનામાં કાંઈક હોય, એને ગુરુ પાસે એવા, કારણ કે કમાઈ કરેલી હોય તો ગુરુ મળે ને, ન મળે ને એમ.
પહેલી વાત તો એ છે કે આ યુગની અંદર સાચા સદગુરુ મળવા અતિ દુર્લભ છે.
હમ. હા.
છે ખરા, નથી એવું નથી, પણ એ એને બહુ ઓળખવો કઠિન છે.
હમ.
એ એકદમ ગાંડા જેવી હાલતમાં હોય, એને જગત સાથે બધો વ્યવહાર તોડી નાખ્યો હોય.
હમ. હા. હા.
એ કોઈ ખાવા આપે તોય ભલે, ન આપે તોય ભલે, ખાવા મળે તોય ભલે, ન મળે તોય ભલે, કોઈ માન આપે તોય ભલે, અપમાન આપે તોય ભલે, એની કોઈ ઈર્ષા કરે તોય ભલે, નિંદા કરે તોય ભલે, છતાંય એના આશીર્વાદ જ આપ્યા રાખે.
હા.
કારણ કે એની અંદર આવું કાંઈ હોય જ નહીં. કારણ કે એને
હા, એ પણ એવા, હા, અત્યારે ગાંડા થઈને રખડે એને કોઈ ઓળખતું નથી બાપુ.
હા, એટલે એને બધું એક સમાન દ્રષ્ટિ બની જાય, સમાન લાગે કે દુઃખ આવે ને તો એની અંદર દુઃખમાંય પરમાત્મા છે, કે સુખ આવે ને તો સુખમાંય પરમાત્મા છે, મૃત્યુ આવે ને તો મૃત્યુ પણ સ્વયં પરમાત્મા જ છે અને જીવનદાન આપનારો પરમાત્મા જ છે.
હા હા છે. હા,
પાંચ તત્વનું ઘર બનાવનારી સરવાળે તો પરમાત્મા દ્વારા જ બનાવવામાં આવ્યું છે.
ભાઈ એકનો એક જ. હા, એને જ બનાવ્યું.
પરમાત્મામાંથી આત્મા અને આત્મામાંથી ચિત્તરૂપી સુરતા અને સુરતામાંથી ત્રણ ગુણ ને ત્રણ ગુણમાં પાંચ તત્વ અને પચીસ પ્રકૃતિ, આ બધું સરવાળે સ્ટાર્ટિંગ કરેલું છે પરમાત્મા દ્વારા. નથી ઘણીવાર કહેતો કે વિદ્યુત બોર્ડ, સબસ્ટેશન, પછી આપણા ઘર સુધી તાર અને આપણું ઘર, એના જેવું વિદ્યુત વિદ્યુત બોર્ડ છે એ પરમાત્મા છે, સબસ્ટેશન છે આત્મા છે, તાર આવ્યો છે એ મન છે, અને આપણું ઘર જે છે એ શરીર છે.
હમ. હા. હમ હમ હમ
આ બધા એકબીજાની સાથે કનેક્શન છે,
હમ. અચ્છા અચ્છા.
પણ સુપ્રીમ પાવર એ પરમાત્મા.
હમ
પરમાત્મા મોટું કોઈ નહીં, પણ પરમાત્મા અકર્તા હોવા છતાં કરતા છે ને કરતા હોવા છતાં કરતા છે.
હમ
એને જાણવો અતિ દુર્લભ છે. વાતું થાય દુનિયામાં કે અમે બધું જાણીએ છીએ, બધું નાટક નવટંકી છે.
હમ.
જે એમ કહે છે કે અમે જાણીએ છીએ એને કાંઈ ખબર નથી, જેને ખબર છે ને એ જાણ કહેતો જ નથી હું જાણું છું.
હા, એમ
એને દેખાવ કરવાની શું જરૂર છે?
કઈ દેખાવ કરવાની જરૂર નથી.
હવે આપણે પ્રકાશ કરવો હોય ઘરમાં, બરાબર, અને લાઇટ નથી તો આપણે એક પિત્તળનો દીવો આવતો, પહેલાં લોખંડનો દીવો આવતો, એ દીવો જોઈએ, એમાં ઘાસલેટ નાખવું પડે, એમાં વ્હાઇટ બનાવવી પડે, બાકસથી હળગાવવું પડે, ત્યારે ત્યારે પ્રકાશ થાય ને.
હા હા હા.
તો એમાં દીવાનું શરીર આવ્યું, પછી અંદર ઘાસ તેલ આવ્યું, પછી એમાં વ્હાઇટ નાખી, બરાબર, પછી દીપક પ્રગટ થયો,
હમ. હા,
પછી થાય ને.
પછી થાય ને.
હા, એમ આપણું શરીરને દીવો સમજો,
હમ.
દીવાનું શરીર સમજો, આપણું શરીર છે ને દીવાનું શરીર, બરાબર.
હા
પછી એમાં જે ઘાસ તેલ છે ને એને જ તમે શક્તિ સમજો આપણી, બરાબર.
હા હા
પછી એની અંદર જે વ્હાઇટ છે ને એને સુરતા સમજો.
હા. હમ.
પછી સુરતારૂપી વ્હાઇટની અંદર તમે આ બાકસ મૂકી જ્ઞાનની દિવાશ્રી અગ્નિ પ્રગટાવો, જ્ઞાનની અગ્નિ પ્રગટાવો, જ્ઞાનની અગ્નિ પ્રગટે એટલે દીપક પ્રગટ થાય, આત્મારૂપી દીપક પ્રગટ થયો, બરાબર.
હા. હમ. હા.
આત્મારૂપી દીપક પ્રગટ થયો ને પછી જેવી રીતે આ દીવામાંથી જેમ તમે જોજો દીવો હળગતો હોય, આ ઘાસલેટ વાળો અને વ્હાઇટ વાળો, એમાંથી જોજો દીવામાં ઉપરથી ધુવાડા નીકળતા હોય છે, ધુવાડા નીકળે છે ને, એ ધુવાડા ક્યાંથી નીકળે છે?
હમ હમ. હા હા, ધુમાડા નીકળે.
એ ધુવાડા નીકળે છે ઘાસ ઘાસલેટમાં જે કચરો હોય, બરાબર, પછી દીવાનો આ તેની મેલ અંદરથી બધો નીકળી રહ્યો છે,
હા. હમ.
મેલય નીકળી રહ્યો છે અને પ્રકાશય થઈ રહ્યો છે, મેલ ધુવાડા રૂપી ઉપર જઈ રહ્યો છે.
હા.
એમ સુરતામાં જ્યારે આ આત્મજ્ઞાન પ્રગટ થઈ જાય, દીપક જ્ઞાન પ્રગટ થઈ જાય, એટલે જેટલો મેલ સુરતાની અંદર છે, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ છલ કપટ ઈર્ષા નિંદા તારી મારી હું મેં મેં હે, આ બધું ત્રણ ગુણ, રજોગુણ તમોગુણ સત્યગુણ, ત્રણ ગુણ, પાંચ તત્વ, પચીસ પ્રકૃતિ, સ્થૂળ સૂક્ષ્મ કારણ મહાકારણ કેવલ પાંચ શરીર, આ બધો મેલ કચરો, ઈર્ષા નિંદા વાદ વિવાદ, એ કચરો બધો નીકળી ગયો, નીકળી જાય ને પછી દીવો શુદ્ધ થઈ જાય.
હમ. નીકળી જાય.
હમ.
પછી ત્યારે કચરો નીકળી જાય ને પછી બહુ જ ઓછું ઘાસલેટ લે ને કે છેલ્લે થોડીક જ વાઇટ રહે ને, જરાક જરાક હળગતી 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 ઘાસલેટ પટી જાય, પતી જાય ને ઘાસલેટ, તો એ દીવો હળગતો રહે, કારણ કે એ વ્હાઇટની અંદર હોય છે, એ શક્તિ પાવર વ્હાઇટની અંદર હોય છે.
હમ. હા. હમ. હા. હા.
એટલે જે વ્હાઇટની અંદર શક્તિ પાવર છે એને જ જ્ઞાન દ્રષ્ટિ કેવી હોય તો કહેવાય, કે આત્મનું જ્ઞાન કેવું હોય તો કહેવાય, પ્રેમ કેવો હોય તો કહેવાય, ભાવ કેવો હોય તો કહેવાય.
હમ.
એ વ્હાઇટ હરકતી હરકતી પોતે વ્હાઇટ ખતમ થઈ જાય, પોતે વ્હાઇટ ખતમ થઈ જાય એટલે છેલ્લે ધુવાળો નીકળતો બંધ થઈ જાય ને આ ખાલી દીપક જ રહે.
હમ. હમ.
પછી વ્હાઇટ સંપૂર્ણપણે ખતમ થઈ ગઈ, બળી ગઈ, એટલે આત્મ સ્વરૂપ બની ગઈ.
હમ.
એટલે વ્હાઇટ એટલે એ જ સુરતા સંપૂર્ણપણે આત્મ પ્રકાશની અંદર સમાઈ ગઈ.
હમ.
એટલે ધુવાળો વયો ગયો, વ્હાઇટ રૂપી સુરતા વહી ગઈ, દેહરૂપી શરીર દીવો દીવારૂપી દેહરૂપી શરીર પણ વયું ગયું. એની અંદર જે શક્તિ બધે ફેલાઈ હતી, જે મેં ઘાસલેટ રૂપી શક્તિ આખા શરીરમાં એ ચેતના શક્તિ જે છે એ સુરતાની ચેતન સુરતાની ચેતના શક્તિ એ ચેતનમાં સમાઈ જાય.
હમ. હા. હા. હમ.
ચેતન છે એને જ આત્મા કહેવાય છે, પરમાત્મા કહેવાય છે. એની ચેતના શક્તિ આખા શરીરમાં છે, એ ચેતના સુરતા દ્વારા આખા શરીરમાં જઈ રહી છે.
હા.
આવી જ રીતનું છે. હવે એ ઘાસલેટના દીવાને આપણે કેટલું બધું જોયું, બરાબર?
હમ.
પણ સ્વયં પારસમણી આપણી પાસે હોય તો પારસમણીને કાંઈ ખરું?
હમ. ના રે.
તો એવી રીતના દીવો જે છે, વરસાદ આવે તો ઠરી જાય, બહુ પવન આવે તો ઠરી જાય, ઘાસલેટને બધું આ તે બધું પૂરું થઈ જાય તોય ઠરી જાય, બરાબર?
હા. હમ. હા.
અને પારસમણી ઠરે?
નો ઠરે.
દીવાને કેટલી વસ્તુ જોઈ?
હમ.
પારસમણી સ્વયં પ્રકાશ છે.
હમ.
પારસમણીને જ આત્મ પરમાત્મ શબ્દ કહેવાય.
હમ.
એ પારસમણી સ્વયં પ્રકાશ છે. એના વરસાદ આવે તો એનો પ્રકાશ ન જાય, ગમે એટલો પવન આવે તો પ્રકાશિત થયા રાખે, ગમે એવું આવે ને તો એ પ્રકાશિત પ્રકાશી પ્રકાશ છે.
હમ.
કારણ કે પારસમણીને કોઈ ચીજની વસ્તુની જરૂર નથી. પારસમણી સ્વયં પ્રકાશ છે.
હમ.
બસ આ જ રીતે સમજવાનું.
હમ.
બાકી કોઈ કહેતું હોય કે અમે શબ્દ પારખી છે, તો કયો શબ્દ છે કે પારખી છો તો તમને શબ્દની પરખ થઈ ગઈ હોય તો જગતને હું બતાવો છો?
હમ. હા એમ.
શબ્દની પરખમાં પરખ કરીને અંદર હમ હમાઈ જાઓ.
હા એમ.
શબ્દની પરખ થઈ ગઈ હોય, પરખ એટલે શું? એની હીરો કેમ ઝવેરી કેમ હીરાની પારખ કરે, એમ આને શબ્દની પારખ કરી કે આ શબ્દ સાચો છે.
હા. હા.
જેમ ઝવેરી એમ કહે કે આ હીરો નકલી છે અને આ હીરો ખોટો અસલી છે, બરાબર?
હા.
એમ અસલી શબ્દની જેને પારખ થઈ ગઈ હોય તો તો એ અસલી શબ્દ સ્વરૂપ થઈ જાય, એમાં હમાઈ જાય,
હા. હા. હા, તો નામ નો દે કે ને.
નામ નો દે. એટલે એમ કહે છે કે અમે શબ્દ પારખી છે, તો શબ્દ અલગ થયો, પરખ કરનારો જુદો થયો.
હા એમ. હા.
ત્યાં સુધી બે છે ને, તો બે એને દ્વૈત ભાવ કહેવાય, અદ્વૈત ભાવ ન કહેવાય.
હા. હા.
અદ્વૈત એટલે એક જ થઈ જાય સર્વત્ર.
હા.
તે આવા કેટલા નીકળ્યા પીડા અમુક કહેતા આંગળી દાડી દેખાડવી હોય, મને કેટલા ફોન આવે કેટલા આવે ને તો બાપુ હું કોઈ વાત નથી કરતો.
એ લોકોને ફસાવાના ધંધા છે. ઘણાય કહે છે કે આવો અમારે અમારા પંથમાં આવો, અમારા વાડામાં આવો, અમે મુક્તિ મોક્ષ અપાવીએ. કોઈ કે અમે અપાવીએ, અમે અપાવીએ. તો આ બધાય પાસે મુક્તિ મોક્ષ, હું પરમાત્મા એને મુક્તિ મોક્ષના ટોપલા ભરી ભરીને મોકલાય છે અને શેરી અને ગલીએ વેચતા ફરે છે, ગામડે ગામડે વેચતા ફરે છે.
હું એમ કહું એમ.
પોતાના ચેલી ચેલા ત્યાં જાય, બિચારા જાય ભક્તિ કરવાને લગાડી દે, જાહેરાત કરતા.
હા હા
માથું દુખે, શરીર દુખે, ટોપેક્સને ગોળી લ્યો, જાહેરાત કરવી. જેને ધંધો કરવો એ જાહેરાત કરે, જેને ધંધો કરવો જ નથી એને જાહેરાત કરવાની ક્યાં જરૂર છે?
હા
પણ જાહેરાત કરવાનો અર્થ છે ગામડે ગામડે જઈ ખોટા પુસ્તક પાનિયા છપાવી, ભોળા પારોડાને ફસાવી, આપણા વાડામાં જોડો અને આપણું સંગઠન વધારો.
હા. હમ હમ
આ જ હેતુ છે ને એના પૈસા વધે, બીજું કાંઈ નથી.
હમ.
સીધો હિસાબ છે કે જેને આત્મ પરમાત્મ શબ્દની, જેને સ્વયં જગતનો બાદશાહનો જે બાદશાહ છે એની હારે એનો કોન્ટેક્ટ થઈ ગયો, એની હારે મિલન થઈ ગયું, પછી એના આવા સામાન્ય માણસની જરૂર પડે?
નોંધ પડે ને.
સૂર્ય ઉગેથી કોઈ દી કહે કે હું પ્રકાશિત થયો, મારું અંજવાળું?
ના રે ના.
સૂર્યને ક્યાં ઘરે કોઈને કહેવા જવું પડે છે કે જો હું પ્રકાશ થયો, બધે દિવસ થઈ ગયો?
ના ના.
તો પછી જેને સ્વયં પ્રકાશ થઈ ગયો છે તો એ ક્યાં ઢંઢેરા પીટતો ફરે મારો પ્રકાશ, મારો પ્રકાશ?
હમ હમ.
સ્વયં પ્રકાશ સ્વરૂપ જ છે. પતંગ હું ઘણી વાર એ કહું, દીવો હરગે એટલે પતંગિયા આવે, દીવાન કે પતંગિયા માનું જવું પડે.
હા, નો જવાનું.
તો અત્યારે આ દીવારૂપી આ ઢોંગી પાખંડી ગુરુઓ ઘીરે ઘીરે પતંગિયા ગોતવા નીકળી પડ્યા છે.
હા.
એટલે બધું ઢોંગ છે, પાખંડ છે, ધંધો છે ધર્મના નામે, બીજું કાંઈ નથી.
અને બાપુ આજનો ઓડિયો તમે બનાવ્યો ને?
હા,
હા, ઝીણી માળા, ઝીણા મોતી ઝીણી માળાના.
ઝીણી માળાના ઝીણા મોતી એમ કંઈક તમે પૂછ્યું હતું ને?
હા
હા, પ્રેમ દોર પ્રેમ દોરીએ પરોથી.
હા
હા, તો એ પ્રેમ જ છે પરમાત્મા. એ પ્રેમ પ્રગટ થવો પડે.
હા તે
હવે અત્યારે કોઈ પાસે પ્રેમ તો છે નહીં. ઈર્ષા ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ ખોદણી, હું હું મેં મેં, અમે જ મોટા જ્ઞાની.
છે ને.
હવે આ આ પ્રેમ કહેવાય કે નકર ઈર્ષાની દત છે?
હા, એમ કહું.
ફલાણા સંતો કે એનું ખબર પડે, ઓલા સંતો કે એને શું ખબર પડે? ભગવાનોને ઉતારી પાડે છે કે અમે અમે જ સર્વશ્રેષ્ઠ મોટા. એટલે આ એક પ્રકારનું સંગઠન છે અને આ સંગઠન લોકોને ઊંધા માર્ગે દોરે છે.
હા
વિશેષમાં બીજું કાંઈ નથી, ધન કમાય છે,
હા હા.
બીજું કાંઈ છે નહીં.
પણ તમે પણ કેટલા પૂરા કહી દો પણ તોય આ કોઈ સમજતા સમજાવવા ન કરતા કેટલા એ પણ નથી, કોઈ સમજે પણ નથી.
એમાં એવું હોય જેના મૂળિયા ઊંડા વયા ગયા હોય ને તાત્કાલિક ન નીકળે, બુલડોઝરથી તોડી નાખીને આખું ઝાડ તો મૂળિયા ક્યાંક ક્યાંક તૂટી જાય, પાછા ફણકા ફૂટે.
એ તો હતો.
કોરી પાટી હોય ને, બાળક જેમ કોરી પાટી હોય એમાં લખી નાખ્યું હોય આ શ્રેષ્ઠ છે, એટલે ઓલા પકડી લે.
હા
એને ખબર પકડનારની પાસે વિવેક નથી.
નથી.
વિવેક બુદ્ધિ હોય તો સાચા ખોટાને પરખ કરી શકે ને.
હા
અને જેને પરખ થઈ જાય છે કહેતો નથી કે અમે શબ્દ પારખી છે.
હા એમ.
બધું ઢોંગ છે.
હમ.
એટલે શબ્દની જેને પારખ થઈ જાય છે એ કોઈને કહેતો નથી, ને જે કહે છે કે અમે શબ્દ પારખી છે એને શબ્દની પરખ નથી થઈ.
હા
શબ્દ અનેક છે,
હા.
ઓમકાર શબ્દ એક જ કલ્યાણકારી છે
હમ.
અને સોહમ સોહમ શબ્દ એ ઓમકાર સુધી પહોંચાડે.
હા.
સોહમની દોરી પકડીને જ તમે ઓમકાર રૂપી પરમાત્માને પ્રાપ્ત કરી શકો, કારણ કે ઓમકારમાંથી સોહમ નીકળો છો.
હા. હા.
જેવી રીતે અનંત પ્રકાશ પરમાત્મા છે અને આત્મા એક પ્રકાશ છે, પણ સુરતા જ્યારે આત્મ સ્વરૂપ બની જાય, ચિત્ત જ્યારે આત્મ સ્વરૂપ બની જાય, પછી પરમાત્માની યાત્રા શરૂ થાય છે.
હા. હા.
અને પરમાત્મા ઓમકાર કહો, પારબ્રહ્મ કહો, પરમાત્મા કહો, અનંત પ્રકાશ કહો, જે કહેવું હોય તે એક જ છે એ બધું.
હા.
અને આત્માને દસમા દ્વારમાં પ્રકાશ સ્વરૂપ કહો, બરાબર, દીપક કહો કે સોહમ કહો, એ સરવાળે એ બધું એક જ છે.
હમ.
જુદા નથી કોઈ, આત્મા પરમાત્મા જુદા નથી, બે એક સરખા જ છે, રંગે રૂપે સરખા જ છે, બે પ્રકાશ સ્વરૂપ જ છે. જેમ સોહમ શબ્દ અને ઓહમ શબ્દ એ બે એક પ્રકાશ સ્વરૂપ જ છે.
એ ભજન નથી આવતું, રંગે રૂપે એક છે.
એ તો હંસલો અને બગલો રંગે રૂપે એક છે, પણ એના ચારા થકી ઓળખાય.
છ તરકે ખાયા હતા અમુક અમુક નામ ખોટું આમ દે, ગાંડા ને કોઈ ઓળખે ને હાજા ને બધા પૈકે લાગવા જાય.
હા,
તમારું એક મેં જ બોલ્યા હતા કેતા ઢોંગી પાટ પાખંડી ને પૂજા હેરિયા એમ.
આ સાચા જતી સતી સંતાણા જગતમાં પાખંડવાળા પૂજાણા. પૂજા પૂજા કોણ કરાવે?
હા,
પાખંડ જ પૂજા કરાવે. ઓલા હાચાને પૂજા કરવાની ક્યાં જરૂર છે?
હા, કરવાની જરૂર હે.
હાચાને માનની જરૂર નથી, પૂજાની જરૂર નથી, અપમાનની જરૂર. માન અપમાનથી તો ઉપર હોય તો પૂજા પાઠમાં ક્યાંથી હોય?
હા
એને પૂજાવાની ક્યાં જરૂરત છે? એ તો પૂજા એટલે એને એના અંદર અહંકાર આવ્યો, હું ભગવાન બની ગયો છું. તો ઓલો પૂજાવાની નથી રાખતો.
હા.
ગંગા સતી માતા જ કહે છે ને, ગંધકંઠથી રાખે પૂજાવાની આશા, એને ક્યાંથી લાગે હરિનો સંગ?
હમ.
રંગ લાગે જ નહીં એને હરિનો. સત્ય પૂજા, સત્ય છે ને એ પૂજાવાનો પ્રયત્ન કરતો નથી અને પૂજાય છે સત્ય નથી.
હમ.
સત્ય સર્વ વ્યાપક જ છે.
નથી. હા
આ તમે હાલી જશો પૃથ્વીમાંથી આખે આખા તમે પૂજાઈ ગયા, તમે આખો આખા તમે ધરાઈ જ ગયા. જેમ મંદિરમાં શ્રીફળ ધરીએ, આપણે મંદિરમાં ગયા શ્રીફળ લઈને એટલે આપણે આખે આખા જ પહેલાં ધરાઈ ગયા, ભગવાનના ચરણે થઈ ગયા.
હા. હા.
એમાં આખું આખું જે વિશ્વ છે ને પરમાત્મા સ્વરૂપ છે, એની અંદર બધા પરમાત્મા સ્વરૂપ જ બની ગયા છે, ચડી જ ગયા છે ને બધા શ્રીફળ રૂપી, સમજ્યા?
હા.
પણ જે પરમાત્મા સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે એ પરમાત્મા સ્વરૂપ બની જાય છે, અને જે પરમાત્મા સ્વરૂપ સુધી નથી પહોંચી શકતા એ આ વિષય વાસનામાં મોહમાં એમાં હોય છે.
હા. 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 હા.
જાત જાતનો બણગા ફૂકે ને વાતો કરીને લોકોને ફસાઈ ફસાઈને ધન દોલત ભેગું કરીને પછી ભૂંડાએ મરે છે.
હા.
કેટલાય દવાખાનામાં મરે છે, કેટલાય કોમામાં મરે છે.
હા.
આ સંત કોમામાં મરે, સંત કોમા મારીએ, સંત દવાખાનામાં જાય, સંતને દવા લેવાની જરૂર પડે.
ના રે ના.
એટલે આ આ દવા લેતા હોય સંત, એવું નથી કે ભાઈ દેહના દંડ તો દેહને ભોગવવા પડે, પણ આ બધી એક કર્મની પીડા છે ને હજી કર્મ માણસો બાંધી રહ્યા છે.
હા હા.
કર્મ કર્મ જેવું આપણે કરીએ ને એવું ભરવું જ પડે. નથી ઓલું ગીતાનું જ્ઞાન કે જો બોએગા વહીં પાએગા તેરા ક્યાં આગે આએગા સુખ દુઃખ હે કે ફલ કર્મો કા. એટલે જેવું આપણે બીજ વાવશું ને ભાઈ એવું જ ફળ ઉગે. બાવર વાવો તો કાંટા ઉગે, આંબો વાવો તો કેરી મળે.
હા
જો બોએગા વહીં પાએગા તેરા ક્યાં આગે આએગા, તારું કરેલું આગળ આવશે.
હા.
સુખ અને
એમને કે પણ છતાં એવા એમાં જ પડે બાપુ.
હા, પણ એનું મન કંટ્રોલ નથી, એનું મન વશ નથી, અને એને હજી ખબર જ નથી પડી. જે માયામાં રચ્યા પચ્યા રહ્યા છે અને હજી પરમાત્મા વિશે કોઈ જ્ઞાન થયું જ નથી. આત્મજ્ઞાન નથી થયું, પરમાત્મા જ્ઞાન તો બહુ ઊંચું છે.
હા એમ.
એટલે જેને ખબર નથી ને એ આ ચેલ્યું ચેલા મૂંડતા ફરે, જેને ખબર પડી જાય ને ચેલ્યું ચેલા કોઈ મતલબ જ નથી.
હા
મૂંડે મૂંડે બે ચાર કોઈ એ જિજ્ઞાસુ જીવ આવે તો જેના તેના ગળામાં દોયડા નાખવા જ માંડે, રાંધવા નાખીને પછી એને એનું બનાવી લે, ને એનું ઢોરની જેમ રાંધવું નાખી દે ને પછી એનું બનાવી લે.
નથી. હા હા
હવે રાંધવા બધાને અલગ અલગ છે,
હા હા.
રાંધવા જુદા જુદા નથી.
હા, લોકોનો છે.
રાંધવા એટલે માળાઓ ગળામાં એમ.
હા. એના ના નોક ઉપર કરેલું મને તે પૂછ્યું હતું ને તમને કે તમે કયા પંથમાં? અમે પંથ જ નથી મારે.
બરાબર છે. અમારો એક જ સત્ય પંથ, બીજો કયો પંથ?
અમુક બાર પંથ આવે ને આ તમે કયા પંથ ની અંદર આવો? મેં કીધું પણ પંથ હોય તો હું કહું ને કીધું.
કોઈ હાડા બાર પંથ કહે ને કોઈ બાર પંથ કહે ને, હવે એ બધું ઘરનું બનાવેલું છે પંથ. એ કોઈ હાડા બાર ને બાર પંથ ને આ વળી કેવા પંથ? પંથ એક જ છે, સત્યનો માર્ગ એ જ પંથ, સત્ય એ જ ધર્મ.
હું એમ. હા
લૌકિક દ્રષ્ટિએ અને અલૌકિક દ્રષ્ટિએ. લૌકિક દ્રષ્ટિએ કોઈ માથે ખોટું કરે ને સત્યના રસ્તે હાલો, અલૌકિક દ્રષ્ટિએ જે સોહમ શબ્દ છે, સોહમ શબ્દને પ્રાપ્ત કરી એમાં સુરતાને લય કરીને પછી તમે આત્મ સ્વરૂપ બનીને પછી પરમાત્મ સ્વરૂપ બની જાઓ.
હમ. આ તો ધર્મના વાળા પાડવા માંડ્યા.
હું એ જ કહું છું, આખી દુનિયા બોલે છે કે ભાઈ સબકા માલિક એક, બધાનો એક જ માલિક હોય કે ભાઈ, બરાબર, કે સબકા માલિક એક, કે સબકા માલિક એક, જે કહેતું હોય બધા એમ કે ઉપરવાળો ઉપરવાળો, બરાબર.
હમ હમ.
તો ઉપરવાળાએ જ બધાને સરખા જ બનાવ્યા છે કે બધા એમ કહે છે ને કે ઉપરવાળો.
હા હા હા
હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, યહૂદી, ખ્રિસ્તી, પારસી, જોરસ્ટિયન, શૈવ, બૌદ્ધ, લિંગાયત, અહેમદિયા, નાતી જાતિ, ધર્માધર્મી, પંથાપંથી જે કાંઈ હોય એ બધા એક જ વાત કરે કે ભાઈ ઉપરવાળો કરે થાય.
હા હા
તો ઉપરવાળો કરે થાય તો ઉપરવાળો તો એક જ છે ને. ઉપરવાળો કહે, ઉપરવાળા નથી કહેતા કે ઉપરવાળા એટલે જાજા થાય, ઉપરવાળો એટલે એક જ થયો, બરાબર.
હા વાળો કે. હા, એક જ થયો.
તો એ કરે એ થાય. તો પછી આ બધું આ પંથાન પંથીઓ, નાતીન જાતીન, ધર્માન ધર્મીન, વાળાન વાળીને આ કોને બનાવ્યું? એ માણસે બનાવ્યું છે.
હમ
એટલે ઉપરવાળાએ કાંઈ નથી કર્યું, જે કાંઈ બગાડ કર્યો ને નીચેવાળો બગાડ કર્યો છે, ધરતીવાળા.
હા હા
અમે ફલાણા, અમે ઢીકણા, અમે લોકડા. અરે ભાઈ, તું માત્ર ઓનલી ફોર એક માનવ છો અને મુક્તિ પંથને ત્યારે જ તમે પ્રાપ્ત કરી શકો જ્યારે આ બધું ધર્માધર્મીન પંથાપંથી નાતી જાતિ ઉપર ઉઠી જાઓ ને, એને મુક્તિ મોક્ષ કહેવાય. એ મુક્તિ મુક્તિ મેળવીને મોક્ષ સુધી પહોંચે.
હા હા.
બાકી આ ધર્માધર્મીન પંથાપંથી વાળાવાળીને ફસાણા હોય ને એનાથી મુક્તિ જ ન થાય. એ તો મારું તારું થયું કે નહીં? એક કે અમારો આ પંથ, તો બીજો કે અમારો આ પંથ, તો મારું તારું ન થયું?
મારું તારું થયું. મારું તારું થયું.
હા, તો એક તો કોઈ કહેતા નથી કે અમે સર્વસ્વ એક જ છે.
હમ
એટલે આ બધું નાટક જગતમાં છે.
હા
બસ એક જ માનવ ધર્મ, સર પહેલો માનવ ધર્મ, બરાબર.
હા.
માનવ ધર્મથી ઊંચો છે આત્મધર્મ.
હમ.
ધર્મ એટલે ધારણ કરવું.
હા.
આત્મા પરમાત્માને ધારણ કરે અથવા તો સુરતા આત્માને ધારણ કરે અથવા તો સુરતા શબ્દને ધારણ કરે.
હમ.
ધર્મ એટલે કર્તવ્ય, કાનૂન, ફરજ. તો આપણી ફરજમાં શું આવે છે કે ભાઈ આજ મનુષ્ય જન્મ મળ્યો છે તો સુરતાને સુરતા થકી આત્માને ધારણ કરીને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરો.
હમ. હા.
પણ બીજા ધર્મ બનાવીને અલગ અલગ, ભાઈ ધર્મ કાળ શબ્દાતીત છે, ધર્મ કાલાતીત છે.
હમ.
ધર્મની કોઈ વ્યાખ્યા જ ન કરી શકે.
હમ.
ધર્મની વાતો કરે છે પણ ધર્મ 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 કરવા શું ધર્મી બની જવાય છે?
ના.
ધર્મના રસ્તે ચાલવું પડે, સત્યના રસ્તે ચાલવું પડે, ત્યારે ધર્મ જણાય, ત્યારે ધર્મ સુધી પહોંચાય છે.
હા.
મારો અસલ ધર્મ શું છે?
હમ.
સારું, તો હવે જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય.
સત્ય સનાતન ધર્મની જય.
સત્ય સનાતન ધર્મની જય.